નમસ્કાર મિત્રો, હું Tarak Thakor. આજે આપણે વાત કરીશું એલિમિનેશન ટેકનિક વિશે અને એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કરીને તમે કોઈ પણ પરીક્ષા હોય, પછી એ વર્ગ 3ની હોય, ક્લાસ 1 2ની હોય કે પછી યુપીએસસીની હોય, એના અંદર તમે જે વાંચ્યું છે, જે અત્યાર સુધીમાં તમે યાદ કર્યું છે, એ જ નોલેજનો, એ જ જ્ઞાનનો ઉપયોગ કરી અને તમે તમારા જે માર્ક્સ આવી શકતા હતા એમાં 5, 10 કે એથી પણ વધુ માર્ક્સ કઈ રીતે લાવી શકો છો. તો મેં પોતે આ ટેકનિકનો અમલ અત્યાર સુધીમાં કરેલો છે. પછી મેં યુપીએસસીની પ્રિલિમ પાસ કરી હોય કે ક્લાસ 1 2ની પ્રિલિમ મેં 7 વખત પાસ કરી હોય, જે પણ મેં અત્યાર સુધીમાં પરીક્ષા પાસ કરી છે. ઉદાહરણ તરીકે ક્લાસ 1 2ની પ્રિલિમમાં દર વખતે જે કટ ઓફ હોતું હતું એના કરતાં મારા 20, 30, ઘણીવાર 40 માર્ક્સ વધારે આવતા હતા. એનું કારણ એક હતું કે જે મેં વાંચેલું હતું, જે મારું નોલેજ હતું એ. પણ એ જે મુખ્ય બીજું એક કારણ એ હતું કે હું એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ એવી રીતે કરતો હતો કે જેના કારણે દર પરીક્ષામાં મારા 10-20 માર્ક્સ હું એના કારણે વધુ લાવી શકતો હતો. તમે પણ આ ટેકનિકનો ઉપયોગ કરી શકો છો અને તમે કેટલી સારી રીતે કરશો એના ઉપરથી તમે 5, 10, 15 ઉપર માર્ક્સ વધારે લાવી શકશો. અને આજકાલની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય છે એના અંદર તમને બી મને ખબર છે કે 0.5 માર્ક્સે ડિસાઇડ થતું હોય છે કે કોણ પાસ થશે અને કોણ નહીં થાય. તો જો તમે આ ટેકનિકને સારી રીતે ઉપયોગ કરી શકશો તો તમે જે વાંચ્યું છે એ જ વાંચીને તમે 10 કે એનાથી વધુ માર્ક્સ લાવી શકશો અને જેના કારણે તમારા પાસ થવાના ચાન્સીસ બહુ જ વધારે વધી જશે. આ વિડીયો હાર્ડલી 9-10 મિનિટનો હશે. સારી રીતે આખો જુઓ, તેને સમજો અને તેને અમલમાં મૂકો તો તમારી પરીક્ષાના અંદર તમારા 0.5 માર્ક્સથી કે 1 માર્ક્સથી જે રહી જવાનું દુઃખ તમારે સહન કરવું પડતું હશે એ નહીં કરવું પડે. તો એને શાંતિથી તમે સમજો. ઉદાહરણ તરીકે આપણે કોઈ પણ પરીક્ષા આપતા હોય તો એના અંદર આપણે એવું માનતા હોઈએ કે પ્રશ્નપત્ર બહુ જ ટફ આવ્યું હતું, કે પ્રશ્ન બહુ ટફ પૂછાયો હતો. હવે તમે જો લોજિકલી જોવા જાઓ ને તો કોઈ પણ પ્રશ્નપત્ર હોય ને તો એના અંદર પ્રશ્નના કારણે પ્રશ્નપત્ર ટફ ના થાય, એના ઓપ્શનના કારણે થાય. ઉદાહરણ તરીકે ગાંધીજી, સપોઝ એવો પ્રશ્ન પૂછવામાં આવે કે ગાંધીજીનું જન્મ વર્ષ કયું છે, બરોબર, કે જન્મની તારીખ ને વર્ષ કયું છે. હવે જન્મ તારીખ તો બધાને ખબર જ છે કે 2 ઓક્ટોબર, પણ વર્ષ કયું છે એ ભાગ્યે જ કોઈને ખબર હશે. હવે સપોઝ કરો કે આ પ્રશ્નના 4 ઓપ્શન આપેલા હોય કે 2 ઓક્ટોબર 1869, 2 ઓક્ટોબર 1870, 1871 અને 1872. અને જો તમને આ પ્રશ્નનો જવાબ નથી ખબર તો તમે કન્ફ્યુઝ થઈ જશો, યા તો તમે આ પ્રશ્ન છોડી દેશો યા તો કોઈ પણ રેન્ડમ ટીક કરી દેશો, બરોબર કે નહીં? તો બરોબર. હવે આ જ પ્રશ્નમાં જો એવા ઓપ્શન આપેલા હોય કે 2 ઓક્ટોબર 1869, 2 ઓક્ટોબર 1950, 2 ઓક્ટોબર 1930 અને 2 ઓક્ટોબર 1920.
તો જે પણ કોઈ વ્યક્તિ હોય જેને થોડું ઘણું પણ ઇતિહાસ વાંચેલું હોય યા તો પરીક્ષાની તૈયારી કરેલી હોય, તો ભલે એને એ ના ખબર હોય કે ગાંધીજીનું જન્મ વર્ષ કયું હતું, પણ એને એ તો ખબર જ હોય કે ભાઈ 1920, 1930 ને 1950 તો નથી જ, બરોબર કે નહીં? કારણ કે એ સમય તો એ પૂરજોશમાં ભારતના જે આઝાદ કરવા માટેનું કામ કરી રહ્યા હતા. તો જવાબ કયો હતો? 1869. તો તમે એનો જવાબ ટીક કરી નાખ્યો. તો આ જવાબ તમને કઈ રીતે મળ્યો? લોજિકથી અને તમે એનાલિસિસ, તમે ખાલી પ્રશ્ન વાંચ્યા અને ઓપ્શનના કારણે તમને એ જવાબ મળી ગયો. તો આવા ઘણા બધા પ્રશ્નો હોય છે કે જે ખાલી અને ખાલી આપણે પ્રશ્નને સારી રીતે વાંચીએ અને ઓપ્શનને સમજીએ તો આપણે એને કરી શકીએ છીએ જવાબ સાચો, ભલે આપણે એ વસ્તુ વિશે આવડતું હોય કે ના આવડતું હોય. ઉદાહરણ તરીકે તમને એક બીજો એક ઉદાહરણ તરીકે આપું. સપોઝ કરો તમને એવો પ્રશ્ન પૂછવામાં આવે કે ભારતના અંદર જેટલી બી એફડીઆઈ, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આવે છે, જે વિદેશી રોકાણ, એ સૌથી વધારે કયા રાજ્યમાં કરવામાં આવે છે? તમને આનો કોઈ જવાબ જ નથી ખબર, તમને કોઈ આઈડિયા જ નથી. અને ઓપ્શન આપેલા છે મહારાષ્ટ્ર, યુપી, બિહાર અને ઓડિશા. હવે તમને જવાબ નથી ખબર, પણ જો તમે થોડું પણ લોજિક લગાવો, થોડું પણ એનાલિસિસ તમારામાં તર્ક કરવાની શક્તિ હોય, તો તમને ખ્યાલ આવશે કે મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક આ બધા એવા રાજ્યો છે કે જે રિલેટિવલી ઇન્ડસ્ટ્રીયલી ડેવલપ છે અને અહીંયા આગળ જે રોકાણ સૌથી વધારે થતું હોય છે. અને બીજી બાજુ યુપી, બિહાર, ઓડિશા આ આર્થિક રીતે હજી પણ બહુ બધા બહુ પાછા તમે કહી શકો એવા રાજ્યો છે. તો જો સૌથી વધારે રોકાણની વાત આવશે તો અગર તમને ખબર બેઝિક બી હશે તો તમે રાઈટ ઓપ્શન મહારાષ્ટ્ર ટીક કરી શકશો. તમારે એના માટે કોઈ પણ તમે વાંચ્યું નહીં હોય તો પણ તમને જવાબ આવડી જશે ખાલી લોજિક લગાવવાથી, બરોબર કે નહીં? એવી જ રીતે હું તમને એક બીજો પ્રશ્ન આપું કે સપોઝ તમને એક ઈસરોના મિશન વિશે પૂછવામાં આવે કે ભાઈ ઈસરોએ ગગનયાન મિશન લોન્ચ કર્યું છે, એના વિશે ત્રણ નિવેદનો આપેલા છે, કયા સાચા કયા ખોટા? તમને કોઈ જ આઈડિયા નથી ગગનયાન મિશન વિશે, ગગનયાન શું છે, કંઈ જ આઈડિયા નહીં, બરાબર? હવે તમને પૂછવામાં આવે કે ભાઈ આ મિશનના અંદર જીએસએલવી રોકેટનો ઉપયોગ થયેલો હોય, તમને ખબર જ નહીં કે જીએસએલવી કે પીએસએલવીનો કયો ઉપયોગ થયેલો હોય. પછી એમ પૂછવામાં આવે, બીજો ઓપ્શન એવો હોય કે આ આયરા મિશન અંતર્ગત ત્રણ એસ્ટ્રોનોટ છે એરા સ્પેસમાં જવાના છે, તમને એનોય આઈડિયા નથી. અને ત્રીજો ઓપ્શન એવો આપવામાં આવે છે કે આયરો જે મિશન હશે એ અત્યાર સુધીનો વિશ્વનો સૌથી મોંઘામાં મોંઘો સ્પેસ મિશન હશે, બરોબર કે નહીં? અને તમને આના અંદરથી ઓપ્શનમાં મૂકેલા હશે કે આમાંથી કયા પ્રશ્નો કયા ઓપ્શનો સાચા છે, તમને કોઈ જ આઈડિયા નથી, તો પણ તમે આનો જવાબ આપી શકો છો. કઈ રીતે? જુઓ, તમને આ પીએસએલવી રોકેટ કે જીએસએલવી કોણ લઈ જવાનું નથી ખબર, તમને એ પણ નથી ખબર કે કેટલા એસ્ટ્રોનોટ જવાના છે. પણ જો તમે ઈસરોના કામકાજ થોડું વાંચેલું હોય કે સમજ્યા હોય, કે તમે જેમ પેલું મંગલયાન મિશન જે પિક્ચર પણ આવ્યું હતું એ પણ જોયેલું હોય, તો તમને એક વસ્તુ ખ્યાલ હશે કે ઈસરો જાણીતું છે કે આ વિશ્વમાં કે સૌથી કોસ્ટ ઇફેક્ટિવ એમાં સૌથી ઓછા ખર્ચાના અંદર સારામાં સારા સક્સેસફુલ સ્પેસ મિશન કરવા માટે જાણીતું છે.
અને ભારત પાસે એટલા બધા પૈસા પણ આપણે ઇન્વેસ્ટમેન્ટ નથી કરતા ઇસરો પાછળ કે તે આખા વર્લ્ડનું સૌથી કોસ્ટલીએસ્ટ મિશન કરી શકે. તો જો તમે આટલું પણ લોજિક લગાવી દીધું કે ભાઈ, સૌથી કોસ્ટલીએસ્ટ મિશન એ પણ ભારતમાં, એ ઇસરોમાં, એ શક્ય નથી, કારણ કે નાસાની બધી જગ્યાએ આપણા કરતાં અનેક ગણા વધારે બજેટ હોય છે. તો જો તમે ત્રીજો ઓપ્શન એલિમિનેટ કરી દીધો ખાલી લોજિકનો ઉપયોગ કરીને, તો તમે પહેલો અને બીજો ઓપ્શન ઓટોમેટિક સાચો થઈ જશે, because તમને ઓપ્શન આપેલા હશે. અને જો તમને ત્રીજા ઓપ્શન એલિમિનેટ કરવાથી ખાલી પહેલા અને બીજાનો જવાબ વધતો હોય તો તમને તો સાચો જવાબ મળી ગયો. તો એક જગ્યાએ આ પ્રશ્ન તમને નહોતો આવડતો, તમે યા તો છોડી દેતા હતા યા તો તમે કોઈ પણ રેન્ડમ ટીક કરતા હતા. એના જગ્યાએ તમે થોડું એનાલિસિસ કર્યું, થોડું લોજિક લગાવ્યું અને તમને સાચો જવાબ મળી શકે છે. એમ નથી કે તો મળી જ જશે કે દર વખતે આવું થશે જ. હા, પણ જો 10માંથી આવા એક બે પ્રશ્નો જો તમે કરી શકતા હોય તો તમારા તો 100 પ્રશ્નો જોવા જો તો 5-10 પ્રશ્નો આવા થઈ જાય એટલે બહુ થઈ ગયું, તમારા માર્ક્સ બહુ સારા ગ્રો થઈ જવાના. તો આ ટેકનિકનો ઉપયોગ કઈ રીતે કરવો એના રિલેટેડની આપણે વાત કરીએ. તો આના માટે સૌથી પહેલાં કોઈ પણ પ્રશ્ન વાંચતા હોય તો પહેલાં મનમાં એવું નહીં, પ્રશ્ન વાંચો અને તમે પ્રશ્ન વિશે કદી નથી સાંભળ્યું જ નથી તો બી એને છોડી નહીં દેવાનો. એના ઓપ્શનને વાંચો, એના ઓપ્શનને સમજો. ઓપ્શન ચાર આપેલા હોય, બરોબર કે નહીં, તો એવું જરૂરી નથી કે ચારે ચાર ઓપ્શન તમને આ ખબર હોવા જ જોઈએ. જો તમને ખબર હોય કે આ ઓપ્શન તો નથી જ, તમને એ પણ ખબર હોય કે ભાઈ, આ ઓપ્શન નથી જ, તો તમે એને એલિમિનેટ કરીને પણ બીજા જે ઓપ્શન છે એમાંથી સાચો જવાબ લખી શકો છો. તો એના માટે ઓપ્શનને વાંચવા જરૂરી છે અને તમે અત્યાર સુધીમાં જે નોલેજ ગેઇન કરેલું છે, જે વાંચેલું છે, જે રિવાઇઝ કર્યું છે, એ એનાથી આગળ અમલમાં મૂકવું જરૂરી છે. અને જો તમે લોજિકલી એને એનાલિસિસ કર્યું તો તમને આવા દરેક પ્રશ્નપત્રમાં 100 પ્રશ્નો હશે તો એમાં 5 કે 10 આવા મળી જ જશે કે જે તમને ફાયદો કરાવી દેશે. તો એટલા માટે એને સમજવું જરૂરી છે. એના સિવાય પણ જે બહુ બધી ટ્રિક્સ કે જે મેં પોતે ઓબ્ઝર્વ કરી છે અને જે મેં પોતે સમજી છે એ તમારી સમક્ષ મૂકું છું. જેમ કે તમે કોઈ પ્રશ્ન આપેલો, બરોબર કે નહીં? હવે એના અંદર ઘણીવાર કેવા ઓપ્શન આવતા હોય છે કે આ ઓપ્શન તો નથી જ, કે આ તો ના જ હોઈ શકે. તો એક વસ્તુ મેં પોતે જે ઓબ્ઝર્વ કરી છે, ચાહે મેં પેપર જે આપેલા હોય કે જે જૂના પ્રશ્નપત્રોનું મેં એનાલિસિસ કર્યું હોય, જે ઓફિશિયલ આન્સર કીનું, તો જે નથી જ આવા જે હાર્ડ લાઇનર સ્ટેટમેન્ટ હોય છે એ મોટાભાગે ખોટા હોય છે. જો તમને ખબર હોય વિશે તો ઠીક, પણ જો નથી ખબર તો તમે આને એલિમિનેટ કરી શકો છો, તો જેના કારણે તમે સાચા આન્સર સુધી જઈ શકશો. એવી જ રીતે જો તમને કોઈ પ્રશ્ન આપ્યો અને એમાં ચાર ઓપ્શન આપ્યો હોય કે પહેલો ઓપ્શન સાચો છે, બીજો સાચો છે, એક અને બે બંને સાચા છે કે એક અને બે બંને ખોટા છે. જો તમને સાચો જવાબ ખબર છે અને તમે કરી શકતા હોય તો વેલ એન્ડ ગુડ. જો નથી કરી શકતા તો મેં જે પોતે ઓબ્ઝર્વ કર્યું છે કે કોઈ પણ બીજા ઓપ્શન કરતાં એક અને બે સાચા હોવાના ચાન્સીસ વધારે છે. વધારે એટલે એવું નહીં કે એ સાચો જ હશે, પણ રિલેટિવલી 5-10% એના ચાન્સીસ વધારે છે. જો તમે કોઈ પણ ગપ્પુ જ મારી રહ્યા છો, રેન્ડમ ટીક જ કરી રહ્યા છો, તો એક અને બે બંને સાચા છે એ ટીક કરશો તો તમારા સક્સેસના ચાન્સીસ વધી જશે. એવું નહીં સાચા જ પડશે, પણ રિલેટિવલી સાચા પડવાના ચાન્સીસ છે.
એવી જ રીતે જો ચાર ઓપ્શન આપેલા હોય, 1, 2, 3, 4, અને તમને ઓપ્શનમાં આપેલો હોય કે 1 અને 2 સાચા છે, 1 અને 3 સાચા છે, 2 અને 3 સાચા છે, કે 1, 2, 3, 4 બધા સાચા છે, તો આના અંદર જો તમને ખબર છે જવાબ તો ઠીક છે, પણ જો નથી તો રિલેટિવલી જે 2-5% પણ સાચા હોવાના ચાન્સીસ 1, 2, 3, 4 બધા સાચા છે એના વધારે છે. તો આવું સપોઝ તમે કોઈ પણ રેન્ડમલી જો ગેસ જ કરી રહ્યા છો કે રેન્ડમલી ટીક જ કરી રહ્યા છો, તો એના જગ્યાએ તમે 1, 2, 3, 4 બધા સાચા છે એ ટીક કરશો તો રિલેટિવલી તમને સાચા પડવાના ચાન્સીસ વધી જશે. હજી એકવાર કહું છું કે સાચું જ છે એવું નથી, પણ એવા ત્રણ ચારમાંથી એકાદો સાચો પડી શકશે બીજાની સાપેક્ષના અંદર. આ મેં પોતે જે વિશ્લેષણ કર્યું છે અત્યાર સુધીમાં જેટલા પણ હજારોની સંખ્યામાં એમસીક્યુ જે મેં સોલ્વ કર્યા હશે એના ઉપરથી વિશ્લેષણ કહું છું. એવું એ પણ હોઈ શકે ખોટો પણ પડે, હા, પણ રિલેટિવલી સાચો પડશે. હું જે પોતે ઉપયોગ કરું છું એ તમને કહું છું. તો આ એક વસ્તુ થઈ ગઈ કે એલિમિનેશન ટેકનિકમાં તમે, મારો કહેવાનો ઉદ્દેશ એ જ છે કે પ્રશ્નના પહેલાં તો એવી નકારાત્મક માનસિકતા સાથે ના જો કે મને નથી જ આવડતું, મેં નથી વાંચ્યું. બીજી વસ્તુ, પ્રશ્ન ભલે ના વાંચ્યો હોય કે ના ખબર હોય કે ઓપ્શનના અંદર એ ચારમાંથી ભલે બે જ ઓપ્શન કે એક જ ઓપ્શન આવડતો હોય, પણ જો એક ઓપ્શનને તમે સમજતા થઈ ગયા અને એના ઉપરથી જો એલિમિનેશન ટેકનિક કરી કે ભાઈ આ એક ખોટો જ છે, મને ખબર જ છે, અને જો ઓપ્શનના અંદર હું એકને એલિમિનેટ કરું તો મને સીધો જવાબ મળી જાય, તો આવા જ્યારે તમે ઉપયોગ કરશો તો તમારા દરેક પ્રશ્ન, દરેક પેપરના અંદર 2થી 3, 4 પ્રશ્નો સાચા પડવાના ચાન્સીસ વધી જશે અને આ બહુ કામ આવશે તમારા. તો આ ટેકનિકનો તમે ઉપયોગ કરો અને આ ટેકનિકનો સીધો પરીક્ષામાં ઉપયોગ કરશો માર્ક્સ આવશે એવું નહીં થાય. આના માટે તમે જે પણ ટેસ્ટ સિરીઝ કરતા હોય કે જે પણ જૂના પ્રશ્નપત્રો પહેલાં સોલ્વ કરો, એને ટાઈમ બાઉન્ડ મેનરના અંદર કે 2 કલાકનું પેપર છે તો 2 કલાકના અંદર એ પ્રશ્નને સોલ્વ કરો, બરોબર કે નહીં? તો સૌથી પહેલાં રીત કેવી હોવી જોઈએ કે મારા જોડે 100 પ્રશ્નોનું પેપર છે, 2 કલાકનો ટાઈમ છે, તો પહેલા પ્રશ્નથી શરૂ કરો. એકવાર 100મા પ્રશ્ન સુધી એકવાર જેટલા બી આવડતા હોય તમને પ્રશ્નો એને પૂરા કરી નાખો. જે ખબર જ છે કે ભાઈ આ જવાબ છે એ તો પૂરો કરો. સપોઝ કરો તમને 100માંથી 50 પ્રશ્નો આવડે, બરોબર કે નહીં? અને 50ના અંદર તમને ડાઉટ છે કે ભાઈ આ હોવો જોઈએ કે બીજો ઓપ્શન આવે કે ત્રીજો ઓપ્શન આવે, તો જ્યારે એકવાર તમે જે શોર્ટ શોર્ટ આવડતા હતા એ ટીક કરી દીધા, એના પછી જેમાં ડાઉટ છે કે જેમાં થોડું ઓછું નોલેજ છે કે જેમાં ઓછી અન્ડરસ્ટેન્ડિંગ છે, એના અંદર તમારે એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કરવાનો હોય. અને એના અંદર તમારે, because આના અંદર તમારે થોડો સમય લાગશે, તમારે થોડું વિચારવું પડશે, વિશ્લેષણ કરવું પડશે, જેના કારણે તમારે એલિમિનેશન ટેકનિકના જેટલા બી પ્રશ્નો હોય એને તમે બીજા જે સેકન્ડ રાઉન્ડના અંદર કરો. એક રાઉન્ડમાં પહેલાં જે આવડતા હોય કરો, પછી બીજા રાઉન્ડમાં એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કરો. આના કારણે એ થશે કે તમે જો આ 50માંથી તમારી નોલેજનો ઉપયોગ કરીને એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કરી જો તમે 20-25 પ્રશ્ન બી કરી લીધા અને એમાંથી જો તમારા 80% પ્રશ્નો, મતલબ 17, 18, 20 પ્રશ્નો સાચા પડી ગયા, તો તમારા સિલેક્શનના ચાન્સીસ અનેક ગણા વધી જશે. તો આ વાત થઈ કે એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કઈ રીતે કરો.
જો તમને આ વિડીયો ગમે તો તમે લાઇક કરી દેજો. તમારા જે પણ આ વિડીયોના રિલેટેડના તમારા વિચાર હોય કે તમારા પર્સનલ એક્સપિરિયન્સ હોય તો એને કોમેન્ટમાં તમે શેર કરી દેજો, તમારા પ્રશ્ન પૂછી લેજો, તો હું આવનારા વિડીયોમાં એનો જવાબ આપી દઈશ. આ વિડીયોના અંદર હજી અનેક વસ્તુઓ હું એડ કરવા માગું છું, પણ એ વિડીયો ઘણો લાંબો થઈ જશે, એટલા માટે હું એનો બીજો વિડીયો બનાવવાનો છું કે જેના અંદર આપણે વાત કરીશું કે કોઈ પણ તમે પ્રશ્નપત્ર સોલ્વ કરતા હોય કે ટેસ્ટ સિરીઝ તમે આપતા હોય તો એને કઈ રીતે સોલ્વ કરવી, મતલબ કયા ફ્લોમાં સોલ્વ કરવી જોઈએ, પહેલા રાઉન્ડમાં શું કરવું, બીજા રાઉન્ડના અંદર શું કરવું. તમારા બધા લોકોનો હંમેશા પ્રશ્ન હોતા હોય છે કે ભાઈ કેટલા પ્રશ્નો ટીક કરવા, 100 માર્ક્સનું પેપર હોય, 100 પ્રશ્નો હોય તો કોઈ 90 કે 95 ટીક કરીને આવે, કોઈ ખાલી 50-60 ટીક કરીને આવે, કોઈ 75-80 ટીક કરીને આવે. તો કેટલા ઓપ્ટિમમ તમારે ક્વેશ્ચન ટીક કરવા જોઈએ કે જેથી તમારા સફળતાના ચાન્સીસ વધી જાય. તો આના વિશે પણ એક બીજો વિડીયો બનાવીશ કે જેના અંદર આ બધા વિષયો ઉપર વાત કરીશ. જો તમારા વિડીયો જોતો હોય તો કોમેન્ટમાં મને જણાવજો. આ વિડીયો સિવાય પણ મેં બહુ બધા વિડીયો બનાવેલા છે કે તમે શૂન્યથી શરૂ કરીને પણ છેલ્લા 2 મહિનામાં કોન્સ્ટેબલ પીએસઆઈમાં કઈ રીતે પાસ થઈ શકો, વાંચેલું બધું યાદ કઈ રીતે રાખી શકાય, એના પછી કે તમે પરીક્ષામાં 98% કરતાં વધારે જે પણ વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો નિષ્ફળ કેમ થાય છે, અને કરંટ અફેર્સના અંદર તમે કઈ રીતે 80% કરતાં વધારે માર્ક્સ લાવી શકો છો. તો આ બધા વિડીયો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તો એ પણ જોઈ લેજો. અને જો તમને આ વિડીયો મેં જે અત્યારે મારું વિશ્લેષણ કરીને તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું એ તમને ગમે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલ ઓલ કરી દેજો કે જેના કારણે ભવિષ્યમાં કોઈ પણ વિડીયો આવે તો તમને મળી જાય. મારો પૂરો પ્રયત્ન રહેશે કે આવનારી જે કોન્સ્ટેબલ કે પીએસઆઈની પરીક્ષા છે એના પહેલાં પહેલાં હું મુખ્યત્વે બધા પણ જેટલા બી શક્ય હોય એ બધા વિષયો ઉપર વિડીયો બનાવી દઉં કે જેથી વિદ્યાર્થીઓને બહુ લાભ થઈ શકે. નમસ્કાર.